સુરત શહેરને દેશના ત્રણ સ્વચ્છ શહેરોની યાદીમાં આજીવન સ્થાન મળવા પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શહેરના નાગરિકો, મ્યુનિસિપલ કમિશનર અને મેયરની પ્રશંસા કરી અને શુભકામનાઓ પાઠવી હતી. મંત્રીએ કહ્યું કે સુરતના લોકોને બે હાથ જોડીને અભિનંદન આપું છું અને વંદન કરું છું. આ યાદીમાં સ્થાન મળવાથી વધુ મહત્વપૂર્ણ એ છે કે આ શહેર છે જ્યાં દર વર્ષે ગણપતિ વિસર્જનનો ઉત્સવ અડધી રાત સુધી મનાવવામાં આવે છે અને તે સમયે અવારનવાર રસ્તાઓ પર કચરો છવાઈ જતો હોય છે. છતાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને નાગરિકો સાથેની સતત કઠોર મહેનત અને જાગૃતિના કારણે સુરતે મોડી રાત સુધી કચરો ઉઠાવવાના પછી દેશના સૌથી સ્વચ્છ શહેરોના ટોપ 3માં પોતાનું સ્થાન અનિવાર્ય રીતે મેળવી લીધું છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સંદેશે ખાસ કરીને બાળકો પર વિહંગમ અસર કરી છે, જે કચરો ન ફેંકવાની જાતીયતામાં વંચાયેલ છે. આ શહેરની સફાઈ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને શહેરના નાગરિકોની સફળતા એક સરાહનીય ઉદાહરણ બની છે.
સુરત શહેરના સૌ યુવાનોને બે હાથ જોડીને અભિનંદન આપું છું, તમને વંદન કરું છું. તમે આપણા સુરત શહેરને દેશમાં ટોપ 3 સ્વચ્છ શહેરોમાં પરમનન્ટ યાદીમાં સમાવેશ કરવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તમને કદાચ અંદાજો નહીં હશે, પરંતુ કોઈ સિનિયર સિટીઝન આજે જાહેર રસ્તા પર વેફરનું પડીકું, પાણીની બોટલ નાખી લેશે, પણ આ ઇન્ડોર સ્ટેડિયમમાં બેઠેલા જે મારા વિદ્યાર્થીઓ છે એને નરેન્દ્રભાઈ મોદીની વાત મન પર લાગી ગઈ છે ને દિલમાં એ લોકોએ થામી લીધું છે કે આ દેશને સ્વચ્છ કરશો, અને આ સૌએ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે મળીને આ શહેરને ટોપ 3 સ્વચ્છ શહેરની યાદીમાં સમાવેશ કરવામાં સફળતા પ્રાપ્ત કરી છે.